હેલો my YouTube family, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને. આજે આપણે બ્લોગની શરૂઆત સાંજે કરી છે, કેમ કે તમને ખબર જ છે આપણે ક્યાં જવાનું છે. તો ચાલો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો હું ને મમ્મી જઈએ છીએ, ક્યાં જઈએ છીએ એ બ્લોગમાં બન્યા રહેજો એટલે ખબર પડી જશે. હેલો my YouTube family, તો અમે જઈ રહ્યા છીએ હજી રસ્તામાં, કેમ કે ઘણું બધું આઘું છે. જે બ્લોગ જોતા હોય એમને ખબર હોય. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. હેલો તો યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છીએ ક્યાં ખબર ક્યાં હે, તો બ્લોગમાં અંત સુધી રહેશો તો ખબર પડશે. કામાં માં ક્યાં જાય આપણે કેતી નહીં, હું ને મારા મમ્મી જઈએ છીએ. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા જ રહેજો. ક્યાં લઈ આવે જો અહીંયા નાની નાની ગાય રખડે છે, આની કોરાય છે ને આની કોરાય છે, બધી ગાયો જ રખડે. અમારા ગામમાં એટલી બધી લોકો ગાયુંને છે ને જ્યાં સુધી દૂધ આપે ને ત્યાં સુધી રાખે નહીં મમ્મી, પછી છે ને બિચારીને રસ્તે રજેતી કરી દે. બોલો આવું કરાય કોઈ દી ગાયમાં? અહીંયા મસ્ત જામફળ હતું તે ઉતારી દીધું લાગે. તો ચાલો ફ્રેન્ડ, અમે લોકો જઈએ છીએ. જો જીરું કેવું, હા તો હા હવે ઋત પૂરી થઈ ગઈ બધી એટલે. તો ચાલો ગાઈસ, અડધે રસ્તે તો પહોંચી આવ્યા. અહીંયા જો કેટલું પાણી, આજે અહીંયા પાણી છે, નહીંતર ઓલા રસ્તે પાણી હોય. અમે આમ ખેતરના રસ્તે જઈ રહ્યા છીએ અને ક્યાં જાય છીએ એ તો ખબર છે. તો બી કન્ટિન્યુ આજે બ્લોગમાં તો જોડાવાનું જ છે, એન્ડ સુધી જોશો તો ખબર પડે ક્યાં જઈએ. ને બે ત્રણ ફૂલ હોય તો લઈ લે. તો ગાઈસ આપણે થોડા ઘણા ફૂલ પણ લઈ લઈએ, કેમ કે આપણે 8 દિવસ એકવાર જઈએ તો ફૂલ લેવા જરૂરી છે. તો મારા મમ્મી ફૂલ લેવા ગયા અને હું અહીંયા બહાર ઊભી છું, કેમ કે હું અંદર ના જાઉં અને શરમ આવે. તો મમ્મીમાં ફૂલ લઈ રહ્યા છે અને હું અહીંયા બહાર ઊભી છું. તો હવે તો તમને ખબર પડી ગઈ હશે કે અમે ક્યાં જઈએ છીએ. તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. હેલો ફ્રેન્ડ, આ બધી ભેંસો છે, આને પણ બ્લોગમાં આપણે લઈ લઈએ. આને બિચારીને કોણ બ્લોગમાં લેશે નહીં મમ્મી? શું કહેશ મમ્મી? મમ્મી અહીંયા ફૂલ ખોરામ લઈને ઊભા છો. હેલો ગાઈસ, તો અમે લોકો અડધે રસ્તે પહોંચી ગયા છે. હે કે હા એમ હાલતું, જેમ હાલવું હોય એમ હાલાય, ભગવાન એમ નથી કહેતા આમ. તો જોઈ શકો છો ફ્રેન્ડ, અમે આજ જઈ રહ્યા છીએ મંદિરે. આજે સોમવાર છે. હા બોર બધા વયા ગયા. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલ રહેજો. કોણ?
હા.
હા.
લાવવાટું રાખવું.
તો ચાલો ફ્રેન્ડ, આપણે આજે મહાદેવજીની પૂજા કરશી. મમ્મી તો આવ્યાની અંદર, એટલે મારે કરવાની છે પૂજા. તિલક ધર્યું, કંઠે વિશ્વ ધર્યું, અમૃત આપો, દયા કરીને દર્શન શિવ આપો. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જવા ચાહે છે. સારા જગમાં છે તું વસુધારા.
પાંચ ચડાવ, પાંચ રાખ. થાળીમાં રાખ.
શંભુ શરણે પડી મારો ઘડી રે ઘડી કષ્ટ આપો, દયા કરીને.
પાંચ રાખ. થાળી હતી.
થાળીમાં નાખ્યું છે.
અહીંયા રાખ.
નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જવા ચાહે છે.
અગરબત્તી કર તો બે
સારા જગમાં છે તું વસુધારા,
ખોલી દે. અગરબત્તી કરીને બેટા, એટલે જલ્દી બેઠી
શાંતિ આપો, દયા કરીને દર્શન શિવ આપો. નેતિ નેતિ
એ બધી નાખો.
જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જવા ચાહે છે. સારા જગમાં છે તું વસુધારા, મહાદેવ શાંતિ આપો, દયા કરીને દર્શન શિવ આપો.
પેટી.
શંભુ શરણે પડી મારો ઘડી. જો ઠરી ગયું પવન. હમ
ગાડી
દે દે.
અહીંયા જ ખોલી દેતી. એક રાખ.
ઝીણી વાટ છે ને એટલે ઠરી ગઈ. જો, આમાં કાંઈ વાટ જ નથી.
પાછી પણ હરખી કરે એટલે રહેશે. વળી ગઈ. થઈ.
મેથી મેથી જ્યાં વેદ કરે છે, મારું ચિતડું ત્યાં જવા સહે છે.
ફેરો. પછી ઠરી જાય.
સારા જગમાં છે તું વસ્યો, તારામાં હું શાંતિ આપો રે, દયા કરીને દર્શન શિવ આપો. લો. તો ચાલો ફ્રેન્ડ, આપણે આજે મસ્ત મજાની પૂજા કરી લીધી છે મહાદેવની. જોઈ લો, પણ આજ બહુ છે એટલે મહાદેવે આવી ગયા છે આપણે. તો ચાલો, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તેરે નામ કી જ્યોત મેં સારા લિયા. ચાલો ફ્રેન્ડ, આપણે મસ્ત મજાના મહાદેવજીના દર્શન કરી લીધા ને હવે આપણે જાય છીએ ઘરે. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. હજી બ્લોગ તો આપણે પૂરો નહીં કરીએ, આમ રસ્તામાં લેતા જશે બ્લોગ, કેમ કે થોડો લોંગ બનાવીએ તો વોચ ટાઈમ વધી જાય. તો જો આજે પૂજા કરી છે મહાદેવજીની, તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો એન્ડ સુધી, જ્યાં સુધી ઘરે ના પહોંચી ત્યાં સુધી. આજે બોર બોર તો કાંઈ બોયડીમાં છે નહીં, તો લઈએ. તો ચાલો, મમ્મી જાય છે મોર. જો ઓમ મમ્મી પગ દુખે, આમ મમ્મી મોર જાય નહીં મમ્મી? એમાં જો કેમ જાય છે, બોર હોય તો લઈ લે. સામેથી ગાડા બળદ આવે છે, સાંજનો સમય છે. તો ચાલો ફ્રેન્ડ, બાય. તો ગાઈસ, અહીંયાથી સામેથી બળદ ગાડું આવે છે. આજે ખબર નહીં બહુ પવન છે અને અવાજ પણ ખૂબ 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 પવનનો આવે છે. ખબર નહીં આજે કેમ આટલો બધો પવન હશે. તો બસ આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ, જોઈએ આગળ ઉતારશી તો ઉતારશી.